જગન્નાથજીની રથયાત્રાના અનુસંધાને ભાવનગરમાં કાર્યકર્તાઓની બેઠક યોજવામાં આવી. આવનારી અષાઢી બીજને લઈને દર વર્ષની માફક આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગરમાં નીકળશે. તારીખ 7/7/2024ના રવિવારના રોજ સવારે 8 કલાકે ભગવાનેશ્વર મહાદેવ મંદિર, સુભાષનગર ખાતેથી પરંપરા મુજબ આ રથયાત્રાની આયોજન કરવામાં આવ્યું છે. સ્વર્ગવાસ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ટ્રસ્ટ દ્વારા આયોજન કરાયું છે. જે રથયાત્રાના કાર્યાલયની સંતો, મહંતો અને રાજકીય સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવશે. જે સંદર્ભે ગોંડલિયાની વાડી ખાતે, નિર્મળનગર ખાતે કાર્યકર્તાઓની બેઠક યોજાઈ હતી. જે બેઠકમાં રથયાત્રાના સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયા સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને જગન્નાથજીની રથયાત્રા વિશે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી.
તો એ વખતે પણ ગયા વખતે બહુ સરસ મજાનો કાર્યક્રમ થયો, પણ ગરમીનું પ્રમાણ મૂકશું, ઠંડી રહે એવું વાતાવરણ પણ કરશું. આ વખતે ગરમી નહીં આવે, તો એ બધી વ્યવસ્થા તો થશે. સારા ફીલ્ડ કંટ્રોલ કરે એવા તૈયાર થઈ જાય તો વાંધો નહીં, પણ ફીલ્ડ કંટ્રોલમાં ઘણી વખત શું થાય છે કે એને જેને કહીએ ને કે ફીલ્ડ કંટ્રોલ કરનાર.